અમારા બત્રીસે બત્રીસ પુત્રોના લગ્નની તૈયારી પૂરા વેગથી થવા માંડી હતી. પુત્રો માટે રૂપમાં રંભા અને ઉર્વશી સમાન સમાન વયવાળી, કુલીન અને ગુણિયલ કન્યાઓ પસંદ કરવામાં આવી હતી. કન્યાઓ પસંદ કરતી વખતે પુત્રોને વગદાર શ્વસુર પક્ષ મળે એની પૂરી સાવચેતી રાખવામાં આવી હતી. કુળ, ગોત્ર, ખાનદાની અને કન્યાઓ આ બધું નિશ્ચિત થયા પછી લગ્નોત્સવ કેવી રીતે ઉજવવો એની ચર્ચા ચાલી રહી હતી. કોને કોને નિમંત્રણો પાઠવવા, કેટલા અને કેવા કેવા અતિથિઓ આવશે તેની પણ ચર્ચા થતી હતી. તેઓના યોગ્ય સ્વાગત સન્માનની પણ વિચારણા ચાલતી હતી. મહારાજા શ્રેણિકની પધરામણી અમારી હવેલીમાં કરવાની હતી. મગધેશ્વર આંગણે પધારે ત્યારે તેમને યોગ્ય ભેટ નજરાણું ધરવું જ રહ્યું. અમે પતિ પત્નીએ ખૂબ ખૂબ વિચારી જોયું, પણ મન માન્યું નહીં. અમે મહામંત્રી અભયકુમારની સલાહ લેવાનું નક્કી કરી એમના મહેલે ગયા. એમને લગ્ન પ્રસંગે પધારવાનું આમંત્રણ આપીને પછી મહારાજાને શું નજરાણું ધરવું તે પૂછ્યું. તેઓએ કહ્યું,
સારથી, મહારાજને સુંદર સિંહાસન, છત્ર, ચામર અને વિવિધ પ્રકારના શસ્ત્રો ભેટ આપો.
મહામાત્યનો આ વિચાર અમને ગમ્યો. અમારા મિત્રવર્ગને પણ ગમ્યો. અમે તરત શ્રાવસ્તી, કોસાંબી વગેરે નગરોથી કુશળ કારીગરોને તેડાવ્યા. તેમને હવેલીનો એક વિભાગ આપી દીધો. તે માંગે તે સામાન આપવા માટે એક કુશળ મિત્રને નિયુક્ત કરી દીધો. કારીગરો કામ પર બેસી ગયા. દુર્ગથી દૂર રહે રહે આખો દુર્ગ અગ્નિથી, તીરોથી, પાણીથી વ્યાપ્ત કરી શકાય તેવા વ્રજોની રચના થવા લાગી. કમરપટાની જેમ વીંટાળી શકાય તેવી તલવારો અને કદમાં નાના પણ હાથીના ગંડ સ્થળને ચીરી નાખે તેવા શસ્ત્રોની રચના શરૂ થઈ. કાકીણી રત્ન, ગોમૂત્રિકા, મણિરત્ન વગેરે જૂના સમયના અસ્ત્રો પણ નવીન રીતે યોજાવા લાગ્યા. એવા એવા શસ્ત્રો બની રહ્યા હતા જે જોઈને, એના નામ સાંભળીને પણ મગધના શત્રુઓ સ્તબ્ધ થઈ જાય. એકવાર સારથી સુખાસન પર વિશ્રામ કરતા બેઠા હતા ત્યારે મેં પ્રશ્ન કર્યો, નાથ, આ શસ્ત્રોનો ઉપયોગ જીવહિંસામાં થવાનો ને?
તેમણે સહેજ હસીને મને કહ્યું.
સુલસા, આ સામગ્રીનો ભવિષ્યમાં હિંસક ઉપયોગ થાય એ શક્ય છે, પરંતુ તારો આ પતિ કેવળ એ માટે જ યોજના કરી રહ્યો છે કે લગ્ન પ્રસંગે આવેલા દેશ દેશના રાજ અતિથિઓ મગધને એશ આરામમાં ડૂબેલો ન જુએ. એની રંગશાળા, રાજગૃહીના રસિક સ્ત્રી પુરુષો, અમર્યાદ યોજાતી સાહિત્ય સભાઓ જોઈ તેમના મનમાં મગધ પર ચડાઈ કરવાની હિંમત ભૂલે ચૂકે પણ ન કરે. તેઓ એટલું જાણતા જાય કે શાસ્ત્રથી અને શસ્ત્રથી મગધ અવિજય છે. યુદ્ધના આહ્વાનો માટે હજુ પણ મગધ એટલો જ સુસજ્જ છે. શસ્ત્ર ભંડાર પરિપૂર્ણ છે. આ રીતે કોઈ દુશ્મનની લાલસા ઉગતી દબાઈ જાય. શસ્ત્ર ભેટ પાછળ મારો અને મહામાત્યનો આ જ આશય છે.
મારા મનનું સમાધાન થયું. એનું બીજું કારણ હતા અભયકુમાર. તેમની સલાહથી અમે આ કાર્ય કરી રહ્યા હતા. અમને મહામાત્ય ઉપર પૂર્ણ વિશ્વાસ હતો. તેઓ હંમેશા સાચી જ સલાહ આપે. વિવાહ પ્રસંગે અનેક પ્રતિષ્ઠિત રાજાઓ અને નગરજનો ઉપસ્થિત હતા. એક સારથી પુત્રોના લગ્નમાં ક્ષત્રિય કુળના રાજાઓ હાજર હોય એ ઘટના જ વિરળ હતી. મહારાજા શ્રેણિકે જ વિશેષ નિમંત્રણો પાઠવ્યા હતા. સાથે જ મગધેશ્વરનો પ્રેમ અસીમ છે. તેમણે અમને હંમેશા પોતાના ગણ્યા છે એની પ્રતીતિ મને એમના પ્રત્યેક કાર્યમાં થતી હતી. મારા પુત્રોના લગ્ન પ્રસંગે અન્ય રાજ્યોમાંથી જે રાજગૃહી આવ્યા હશે તેમને રાજપુત્રોના જ લગ્નની પ્રતીતિ થઈ હશે. ખરેખર અમે ભાગ્યશાળી હતા. આટલો ધૂમધામથી વિવાહ સમારંભ પૂર્ણ થશે એની અમને કલ્પના ન હતી. સાચે જ અમારું જીવન દેવદારના વૃક્ષ જેવું સુખી હતું. દિવસે દિવસે સુખ વિસ્તરતું જતું હતું. પુત્રોને સુયોગ્ય કન્યાઓ મળી હતી. હું સાસુ બની હતી. ક્યારેક સુખ માણસને અનેક પાંખોથી વીંઝણો વીંઝે છે, ક્યારેક એટલું બધું સુખ મળે કે માણસ ગૂંગળાઈ જાય. પછી એનું મન જ કહેવા લાગે કે બસ, હવે બહુ થયું. સંધ્યા સમયના ગોરજ મુહૂર્તે લગ્ન થયા. કન્યાઓએ મારા બત્રીસે બત્રીસ પુત્રોના ગળામાં શ્વેત કમલની મોટી વરમાળાઓ આરોપી દીધી. નગારા અને શરણાઈના સૂરોથી આખું રાજગૃહી ગુંજી ઉઠ્યું. ચંદન જળ અને રજનીગંધાના અત્તરથી વાતાવરણ મગમગી ઉઠ્યું. પશ્ચિમ ક્ષિતિજેથી સૂર્યદેવે નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા. લગ્ન પ્રસંગે અનેક ભેટ સોગાદો આવી. એમાં અનેક અલંકારો હતા, રેશમી વસ્ત્રો હતા, સોનેરી અને રૂપેરી અણિયાલી તલવારો હતી, વૈડૂર્ય, માણેક, મોતી અને પન્ના પણ હતા. મહારાણી નંદાએ નીલા રંગનું રેશમી સેલું મોકલ્યું હતું.
જ્યારે ધારિણીએ ગરોળી આકારની અંગૂઠી મોકલી હતી. સેલામાં સોનેરી બુટ્ટા હતા. તે બહુ કિંમતી અને સુંદર હતું. બત્રીસ પુત્રો અને પુત્રવધૂઓએ મહારાજા શ્રેણિકને પગે લાગી આશીર્વાદ લીધા. એ વખતે અમે લગ્ન મંડપમાં જ શસ્ત્રો અને અસ્ત્રોનો ભંડાર ભેટ ધર્યો. મહારાજાએ પુત્રોને ને પુત્રવધૂઓને આશીર્વાદ આપ્યા.
જુગ જુગ જીવો, હૃદય ગદગદ થઈ ગયું.
એ રાત્રે તો હું થાકી પાકી પલંગમાં પડતા જ ઊંઘી ગઈ. પ્રભાતે પૂર્વ દિશા તરફના હવેલીના ઝરૂખામાં હું જઈને ઊભી રહી. પૂર્વ દિશા આછી લાલાશ પકડતી હતી. થોડી વારમાં તો નીલવર્ણી સામ્રાજ્યના સોનેરી સમ્રાટ પોતાના રથના કિરણોરૂપી હજારો અશ્વ દોડાવતા પૂર્વ દિશાની ક્ષિતિજે આવીને ઊભા રહ્યા. પક્ષીઓએ કલરવ દ્વારા સ્વાગત કર્યું. ઘાસ પાંદડા પર ઝાકળના રૂપેરી બિંદુ ચમકવા લાગ્યા. ગોચર ભૂમિમાં ગાયોના સુંદર વાછરડા ડોક ઊંચી કરીને આળસ મરડીને ઉછળવા લાગ્યા. મંદિરોના કળશ સોનેરી રંગોમાં ઝળહળી ઉઠ્યા. સમસ્ત સૃષ્ટિ ચૈતન્યથી સ્પંદિત થઈ ઉઠી. વિસ્ફારિત આંખે એકી તસે હું એ જગતને ઉજાળનાર અક્ષયદીપને જોઈ રહી અને એ વખતે મને દેવેન્દ્રના સેનાપતિ હરિણગમેશી દેવના દર્શન થયા. એમના તેજ વલયોને હું અનિમેષ નયને જોઈ રહી. શું આ મારી કાલ્પનિક મૂર્તિ હતી? ના ના, એ બત્રીસ પુત્રોની ભેટ આપનાર મારા પ્રિયતમ દેવ જ હતા. જાણે કહેવા આવ્યા હતા,
હે ભગવન, આપનો ધર્મોપદેશ સાંભળી મારું મન પ્રસન્ન થયું, સંતુષ્ટ થયું. ભગવંત, હું આપના નિર્ગ્રંથ પ્રવચનમાં વિશ્વાસ કરું છું. નિર્ગ્રંથ પ્રવચનથી હું સંતુષ્ટ છું. નિર્ગ્રંથ પ્રવચન જ સત્ય છે. પરંતુ હે વિતરાગી, હું શ્રમણ બનવા શક્તિમાન નથી, પરંતુ ગૃહસ્થ ધર્મના બાર વ્રત સ્વીકારવાની મારી શક્તિ છે, મારી ભાવના છે.
સાચે જ વિશ્વમાં વિવાહનું તત્વ ન હોત તો માણસનું જીવન કેવું હોત? આ વિશ્વ કેવળ મરુભૂમિ હોત. નદી, ઝરણા, પશુ પક્ષી, વિવિધ રંગી સુંદર ફૂલોથી આચ્છાદિત હોવા છતાં પૃથ્વી મરુભૂમિ જેવી હોત. પ્રેમની તરસ છીપાવવા માણસ મરુભૂમિમાં વન વન ભટક્યો હોત અને અંતે વ્યાકુળ બનીને વૃક્ષવેલીને આલિંગન કર્યું હોત. એના તરફડતા જીવને આત્મહત્યા સિવાય શાંતિ મળત નહીં.
સ્ત્રીમાં પુરુષના સંતપ્ત મનને શાંત કરવાની પ્રચંડ શક્તિ હોય છે. સ્ત્રીના પ્રેમાળ સંગાથમાં માણસ સંસારની ક્રૂરતાને પણ ભૂલી શકે છે. અપમાનના કડવા ઘૂંટ પણ ધીરજથી પચાવી શકે છે. અવનવા પરાક્રમોના પર્વત ઊભા કરી શકે છે. જીવન યાત્રામાં વિવાહનું સ્થાન અતિ મહત્વનું છે. યુવાનોનું મન એના તરફ હંમેશા આકર્ષાયેલું રહે છે. પુત્રોને પરણાવી દીધા. પિતાને ખૂબ સંતોષ થયો, ખૂબ આનંદ થયો. એમની પુત્ર ઝંખના હરિણ ગમેશી દેવી પૂર્ણ કરી. પુત્રોને પરણાવવાની મોટી જવાબદારી મહારાજા ક્ષેણિકે ઉઠાવી. વૈવાહિક જીવન એ બે પૈડાનો રથ છે. પતિ પત્ની એ બે પૈડા છે. આ બે પૈડા સમતોલ હોય તો જ રથ બરોબર ચાલે, નહીતર છેવટે ધરતીમાં ખૂંપી જાય. મારી ક્યાં પુત્રેચ્છા જ હતી? સારથીની તીવ્ર પુત્રેચ્છા હતી. મેં તો એમને બીજી કન્યા સાથે લગ્ન કરી લેવા માટે સમજાવ્યા હતા, પરંતુ તેઓ માન્યા ન હતા, કારણ કે પુત્રેચ્છા કરતાંય વિશેષ પ્રેમ એમને મારા ઉપર હતો. પ્રેમ તો હતો જ અને શ્રદ્ધા પણ વિશેષ હતી. મારે જીવનરથને સમતોલ રાખવો હતો, એટલે એમની પુત્રેચ્છા પૂર્ણ કરવા મેં તપશ્ચર્યા દ્વારા, બ્રહ્મચર્ય દ્વારા અને દેવધ્યાન દ્વારા એમની ઈચ્છા પૂર્ણ કરી. એક પુત્ર જ નહીં, બત્રીસ પુત્રો આપ્યા, સુંદર, સંસ્કારી અને પરાક્રમી. જો કે મારા મનની મથામણ તો જુદી જ છે. દુનિયાવી વ્યવહારોની ભૂમિકા નિભાવવી એક વાત છે, આત્મકલ્યાણની આરાધના બીજી વાત છે. એ આધ્યાત્મિક ક્ષેત્રમાં પ્રવેશવા સર્વપ્રથમ સંસાર પ્રત્યે વૈરાગ્ય જોઈએ. મેં મારા વીર પ્રભુના મુખે સાંભળેલું છે, વૈરાગ્ય વિના ધર્મ નહીં, વૈરાગ્ય વિના આત્મકલ્યાણ નહીં. આમે જ્યારથી પ્રભુ વીર મળ્યા છે, તેમને જોયા છે, તેમને સાંભળ્યા છે, તે પછી મારું મન આ સંસારના સુખ ભોગોમાં આસક્ત નથી રહ્યું. ઇન્દ્રિયોના ઉન્માદ નથી રહ્યા, વૈષયિક સુખોનું આકર્ષણ પણ નથી રહ્યું. છતાં મારે પતિને અને પુત્રોને પ્રેમ આપવો પડે છે, એમને વાત્સલ્ય આપવું પડે છે, એમના ગમા અણગમાનો ખ્યાલ રાખવો પડે છે, એમની ઈચ્છાઓ પૂર્ણ કરવી પડે છે. કરું છું, પણ સાંજે રાત્રે જ્યારે એકાંત મળે છે ત્યારે વિચારું છું, આજનું નાટક પૂરું થયું. હું પત્ની તરીકેનો અભિનય કરું છું, હું માતા તરીકેનો અભિનય કરું છું, હવે હું સાસુનો અભિનય કરીશ. માત્ર અભિનય, સાચું કાંઈ નથી. હું નથી પત્ની કે નથી માતા, નથી સાસુ કે નથી વેવાણ. હું તો શુદ્ધ આત્મદ્રવ્ય છું. અનંત જ્ઞાન, અનંત દર્શન મારા ગુણો છે. હું વિતરાગી છું, અરૂપી અને અનામી છું, પરંતુ અનાદિકાલીન કર્મોથી આત્મા લેપાયેલો છે, આવૃત છે. એ કર્મો આ સંસારમાં જાત જાતના અભિનય કરાવે છે, હસાવે છે ને રડાવે છે, દીનહીન બનાવે છે ને ઉન્મત્ત ઉદ્ધત બનાવે છે, રંક બનાવે છે ને રાજા બનાવે છે. મારા પ્રભુએ કહેલું મને યાદ છે, સંસારના બધા જ સંબંધો ક્ષણિક છે, ક્ષણભંગુર છે, બોદા છે. જીવન પાણીના પરપોટા જેવું, વીજળીના ચમકારા જેવું અને હાથીના કાન જેવું ક્ષણિક છે. એવા મનુષ્ય જીવનમાં આત્માને જાણવો, આત્માને શુદ્ધ કરવો ને પાપોથી આત્માને બચાવી લેવો એ સુજ્ઞ મનુષ્યનું લક્ષ્ય હોય. હે મારા પ્રભુ, જીવનની વિદાય વેળાએ જો હું આટલું બોલી શકું કે મારા સંખ્યાતીત આકારો અને નામોથી ભરેલી આ રંગભૂમિમાં મેં પણ મારું નાટક ભજવ્યું છે, એમાં કેટલીક પળોમાં જે નિરાકાર છે, જે અનામી છે, એની મને ઝાંખી મળી ગઈ છે, તો મારા માટે બસ છે. મારા તારણહાર, તમે સ્પર્શાતીત છો, પરંતુ કોઈક પળે ભાવનાત્મક સ્પર્શથી મારું ચૈતન્ય થનગની ઉઠ્યું છે. આટલું જો હું વિદાય વેળાએ કહી શકું તો ભલે આ પળ જ મારી વિદાય વેળા બની જાઓ. શ્રમણ ભગવાન મહાવીર કૌસંબીથી વિહાર કરી અનેક ગામ નગરોને પાવન કરતા વાણિજ્ય ગ્રામ પધાર્યા હતા. વાણિજ્ય ગ્રામમાં જીતશત્રુ નામના રાજા હતા. તેઓ શ્રાવક હતા. એ ગામમાં આનંદ નામનો મોટો શ્રીમંત રહેતો હતો. તેણે ભગવાનનો ઉપદેશ સાંભળી શ્રાવક જીવનમાં બાર વ્રત ગ્રહણ કર્યા હતા. એ વ્રત ગ્રહણનો વૃત્તાંત લઈને મહારાજા શ્રેણિકનો દૂત રાજસભામાં આવ્યો હતો. ભગવાન જ્યાં જ્યાં વિચરતા ત્યાં ત્યાં મહારાજા શ્રેણિકના દૂતો ભગવાનની સુખસાતા પૂછવા પહોંચી જતા હતા. વાણિજ્ય ગ્રામથી આવેલા દૂતે મહારાજને પ્રણામ કરીને વૃત્તાંત સંભળાવવો શરૂ કર્યો. ત્યારે પડદા પાછળ રાણીઓની સાથે હું પણ બેઠી હતી.
મહારાજા, પ્રભુ વાણિજ્ય ગ્રામ પધાર્યા છે. દૂતી પલાશ નામના ચૈત્યમાં બિરાજમાન છે અને ત્યાં દેવોએ સમવસરણની રચના કરી છે.
ભગવંતનું આગમન જાણી રાજા જીતશત્રુ પરિવાર સાથે મોટા આડંબર સહિત ભગવંતને વંદન કરવા આવ્યા. તેવી રીતે આનંદને ખબર પડતા એણે પણ પ્રભુ પાસે જવાની તૈયારી કરી. તેણે સ્નાન કર્યું, શુદ્ધ વસ્ત્રો પહેર્યા, સુંદર આભૂષણ પહેર્યા અને અનેક સ્વજન પરિજનો સાથે ચાલતો એ સમવસરણમાં આવ્યો. ભગવાનને ત્રણ પ્રદક્ષિણા દઈ વંદના કરી ઉચિત સ્થાને બેઠો. ભગવંતે માલકોશ રાગમાં વૈરાગ્યભરી ધર્મ દેશના આપી. ઉપદેશ સાંભળી રાજા અને પ્રજા નગરમાં ચાલ્યા ગયા. આનંદે ભગવંતને વંદના કરી કહ્યું.
હે ભગવન, આપનો ધર્મોપદેશ સાંભળી મારું મન પ્રસન્ન થયું, સંતુષ્ટ થયું. ભગવંત, હું આપના નિર્ગ્રંથ પ્રવચનમાં વિશ્વાસ કરું છું. નિર્ગ્રંથ પ્રવચનથી હું સંતુષ્ટ છું. નિર્ગ્રંથ પ્રવચન જ સત્ય છે. પરંતુ હે વિતરાગી, હું શ્રમણ બનવા શક્તિમાન નથી, પરંતુ ગૃહસ્થ ધર્મના બાર વ્રત સ્વીકારવાની મારી શક્તિ છે, મારી ભાવના છે.
ભગવાને કહ્યું.
મહાનુભાવ, આવા શુભ કાર્યમાં વિલંબ ના કરવો જોઈએ.
દૂતે કહ્યું.
મહારાજા, બાર વ્રતો તો આપ જાણો જ છો, પરંતુ પાંચમું પરિગ્રહ પરિમાણ નામનું અનુવ્રત એ આનંદે જે પ્રમાણે લીધું તે સાંભળો.
ચાર કરોડ સોના મહોરો મારા ભંડારમાં રહેશે, ચાર કરોડ સોના મહોરો વ્યાજમાં રહેશે અને ચાર કરોડ સોના મહોરો ધન ધાન્ય આદિ વ્યાપારમાં રોકાશે. એ સિવાયના સોના રૂપાનો હું ત્યાગ કરું છું. મારી પાસે ગાયોના ચાર વ્રજ છે, દરેકમાં દસ હજાર ગાયો છે. આ ચાર વ્રજ સિવાય હું પશુઓનો સંગ્રહ નહીં કરું. દેશાંતરમાં જવા યોગ્ય પાંચસો વાહનો અને બીજા પાંચસો વાહનો રાખીશ, એથી વધારે વાહનો નહીં રાખું.
અને એ પછી એ શ્રાવકે ભોગ અને ઉપભોગની વસ્તુઓનો ઘણો ત્યાગ સ્વીકાર્યો. ચાર પ્રકારના અનર્થદંડનો પણ ત્યાગ કર્યો. વ્રતો ધારણ કર્યા પછી ભગવંતે આનંદને કહ્યું,
હે આનંદ, જે જીવ અજીવ આદિ તત્વોને જાણે છે અને જે પોતાની મર્યાદામાં રહેનારો શ્રમણોપાસક છે, એણે વ્રતોના અતિચારો જાણવા જોઈએ અને એ અતિચાર દોષો નહીં સેવવા જોઈએ.
ત્યાર પછી આનંદે ભગવંતને પ્રશ્નો પૂછ્યા, ભગવંતે ઉત્તરો આપ્યા. પછી આનંદે ભગવંતને ત્રણ પ્રદક્ષિણા દીધી અને વંદન કરી દૂતીપલાશ ચૈત્યની બહાર આવી નગરમાં પોતાના ઘેર ગયો. ઘેર જઈને એણે પોતાની પત્ની શિવનંદાને હર્ષથી ઉલ્લસિત બનીને કહ્યું,
હે દેવાનુપ્રિયે, આજે મેં શ્રમણ ભગવાન મહાવીર પાસે ધર્મનું શ્રવણ કર્યું અને એ ધર્મ મને ગમ્યો, મને ખૂબ રૂચ્યો છે. દેવાનુપ્રિયે, માટે તમે પણ ભગવાન મહાવીર પાસે જાઓ, એમને વંદના કરો, એમની પર્યુપાસના કરો અને ગૃહસ્થ ધર્મના બાર વ્રત ગ્રહણ કરો.
આનંદ શ્રાવકની વાત સાંભળી શિવાનંદા હર્ષિત થઈ, પુલકિત થઈ. તેણે સ્નાન કર્યું, શુદ્ધ વસ્ત્રો પહેર્યા, થોડા પણ અતિ મૂલ્યવાન અલંકારોથી શરીરને શણગાર્યું. દાસીઓની સાથે એ સુંદર રથમાં આરૂઢ થઈ વાણિજ્ય ગ્રામની વચ્ચેથી પસાર થઈ એ દૂતીપલાશ ચૈત્યમાં પહોંચી. એ પહોંચી ત્યારે પણ સમવસરણમાં પર્ષદા બેઠેલી જ હતી. ભગવંતે ધર્મદેશના આપી. શિવાનંદાએ પણ ભગવાન પાસે ગૃહસ્થ ધર્મના બાર વ્રત માંગ્યા. પ્રભુએ એક એક વ્રત સમજાવીને, વ્રતોના અતિચારો સમજાવીને પ્રત્યાખ્યાન આપ્યું. શિવાનંદા આનંદ વિભોર થઈ ગઈ. તેણે ભગવંતને વંદન કરીને કહ્યું, હે ત્રિભુવનનાથ, મને ધર્મનું ઉત્તમ દાન આપીને આ સંસાર સાગરથી મારો ઉદ્ધાર કરો. શિવાનંદા હૃદયમાં આનંદ ઉલ્લાસ ભરીને ચાલી ગઈ. મહારાજા શ્રેણિક, અભયકુમાર, મંત્રીગણ, અંતેપુર નગરશ્રેષ્ઠીઓ સહુ દૂતના મુખે વૃત્તાંત સાંભળવામાં લીન હતા. સહુના હૃદયમાં જુદા જુદા સંવેદનો જાગી રહ્યા હતા. દૂતે વાતને આગળ વધારતા કહ્યું, શિવાનંદાના ગયા પછી ગૌતમ સ્વામીએ ભગવાનને પૂછ્યું,
હે ભગવાન, શું આનંદ શ્રાવક આપની પાસે શ્રમણ બનવા સમર્થ છે?
હે ગૌતમ, આનંદ શ્રાવક ઘણા વર્ષો સુધી શ્રાવક ધર્મનું પાલન કરશે. એની પત્ની શિવાનંદા પણ વર્ષો સુધી શ્રાવક ધર્મનું પાલન કરશે. એ બંને દંપતી જીવ અજીવ આદિ તત્વનું ચિંતન મનન કરતા રહેશે, દાન દેતા રહેશે. શીલવ્રત, ગુણવ્રત, પ્રત્યાખ્યાન, પૌષોધોપવાસ આદિ ધર્મ આરાધનાથી પોતાના આત્માને ભાવિત કરતા રહેશે. એમ કરતાં ચૌદ વર્ષ પસાર થઈ જશે. પંદરમું વર્ષ ચાલતું હશે. એક સમયે રાત્રિના પાછલા પ્રહરમાં ધર્માનુષ્ઠાન કરતા કરતા આનંદ શ્રાવકના મનમાં એક પવિત્ર સંકલ્પ ઉત્પન્ન થશે. એ વિચારશે,
વાણિજ્ય ગ્રામમાં હું ઘણા લોકોને આધાર આપું છું. રાજા અને પ્રજા પ્રત્યેના કર્તવ્યોના પાલનમાં મારું મન વ્યગ્ર રહે છે. માટે હું શ્રમણ ભગવાન મહાવીરે પ્રરૂપેલા ધર્મની યથાર્થ આરાધના નથી કરી શકતો. માટે મને એમ ઉચિત લાગે છે કે પ્રભાતે સર્વે સ્વજનોને ઘરે બોલાવી તેમને મિષ્ટાન્ન ભોજન કરાવી મારા મોટા પુત્રને મારા ઘરની અને વ્યાપારની બધી જ જવાબદારી સોંપી દઉં અને પછી પુત્ર મિત્રો વગેરેને જાણ કરીને કોલ્લાગ સન્નિવેશમાં જે જ્ઞાતકુલની પૌષધશાળા છે તેમાં જઈને રહું અને ભગવાન મહાવીરના નિર્દેશેલા ઉચ્ચ કોટીના શ્રાવક ધર્મની આરાધના કરું.
પ્રભાતે સ્વજન પરિજનોને આનંદ બોલાવશે, તેમને મિષ્ટાન ભોજન કરાવશે. પછી પુષ્પોના હાર પહેરાવી સૌને સુંદર વસ્ત્રો, અલંકારો અર્પણ કરી સત્કાર સન્માન કરશે. તે પછી જ્યેષ્ઠ પુત્રને બોલાવીને કહેશે,
હે વત્સ, હવે કુટુંબ પરિવારનો ભાર તને સોંપીને હું કોલ્લાગ સન્નિવેશની પૌષધશાળામાં જઈને રહીશ અને શ્રમણ ભગવાન મહાવીરે બતાવેલી આત્મકલ્યાણની આરાધના કરીશ. ભવિષ્યમાં મને ઘરના વિષયમાં, વ્યાપારના વિષયમાં કે વ્યવહારના વિષયમાં કંઈ જ પૂછવું નહીં.
ત્યારબાદ તે સહુની આજ્ઞા લઈ ઘરથી નીકળી કોલાક સન્નિવેશમાં જશે. ત્યાં રહેલી પૌષધ શાળાને તે સ્વયં સાફ કરશે. ઝરણાપૂર્વક શુદ્ધ કરી ઉચ્ચાર પ્રસરણ ભૂમિનું અવલોકન કરશે. પછી પૌષધ શાળામાં દર્ભના સૂકા ઘાસનો સંથારો બિછાવી એની પર બેસી શ્રાવકની અગિયાર પ્રતિમાઓ વહન કરવાનો નિર્ણય કરશે. અગિયાર પ્રતિમાઓની સમ્યક રૂપે આરાધના કરશે. અતિચારોનો ત્યાગ કરશે. ઉગ્ર તપશ્ચર્યા કરવાથી આનંદ શ્રાવકનું શરીર સુકાઈ જશે. શરીરની એક એક નસ દેખાવા લાગશે. એક દિવસ ધર્મ જાગરણ કરતા કરતા એને ઉત્તમ વિચાર આવશે.
આ અગિયાર પ્રતિમાઓની આરાધનાથી હવે આ શરીર માત્ર હાડકાનો માળો રહી ગયો છે. તે છતાં હજુ મારામાં બળ, વીર્ય, પરાક્રમ, પુરુષાર્થ, શ્રદ્ધા, ધૈર્ય અને ઉત્સાહ ટકેલા છે. હું મારા કાર્યો સ્વયં કરી શકું છું. તો જ્યાં સુધી મારામાં બળ, વીર્ય આદિ છે, હું મરણાંતિક સંલેખના અનશન કરી લઉં, આહાર પાણીના પચખાણ કરી લઉં. મૃત્યુની આકાંક્ષા રાખ્યા વિના અસંગ ભાવે રહેવું એ જ મારા માટે શ્રેયસ્કર છે.
આવા આવા શુભ અધ્યવસાયો દ્વારા, શુભ પરિણામો દ્વારા અને વિશુદ્ધ થતી લેસ્યાઓ દ્વારા એ મહાનુભાવ આનંદને અવધિ જ્ઞાન પ્રગટ થશે.
અંતે આનંદ શ્રાવક ઘણા શીલ વ્રત આદિથી આત્માને ભાવિત કરશે. વીસ વર્ષ સુધી શ્રાવક ધર્મનું પાલન કરી શ્રાવકની અગિયાર પ્રતિમાઓનું વિશુદ્ધ આરાધન કરી એક મહિનાનું અનશન કરી આલોચના પ્રાયશ્ચિતથી ક્ષમતા સમાધિ પ્રાપ્ત કરી કાળ ધર્મ પામશે. પહેલા દેવલોક સૌધર્મા વસંતક મહાવિમાનમાં ઈશાન ખૂણાના અરુણ વિમાનમાં તે દેવરૂપે ઉત્પન્ન થશે. ત્યાંનું આયુષ્ય પૂર્ણ કરી તે મહાવિદેહ ક્ષેત્રમાં ઉત્પન્ન થશે અને એ જ ભવમાં સર્વે કર્મોનો ક્ષય કરી સિદ્ધ બુદ્ધને મુક્ત બની જશે.
આમ આનંદ શ્રાવકનો રોમાંચક હર્ષોત્પાદક વૃત્તાંત સાંભળી સહુ શ્રોતાઓ આનંદ વિભોર થઈ ગયા. શ્રોતાઓની આંખો હર્ષના આંસુઓથી ઉભરાવા લાગી. ધન્ય ભગવાન મહાવીર, ધન્ય શ્રમણોપાસક આનંદ, ધન્ય સુશ્રાવિકા શિવાનંદા. મહારાજા શ્રેણિક સિંહાસન પરથી નીચે ઉતરી વાણિજ્ય ગ્રામની દિશામાં નવ પગલાં ચાલ્યા. મસ્તક નમાવી બે હાથ જોડી નમો દેવાધિદેવાય, નમો મહાવીર દેવાય બોલી ત્રણ ખમાસમણ આપ્યા.